કેમ છો મારા ભાઈઓ? ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે. દોસ્તો, આજના વિડીયોમાં સંતરામપુરની અંદર આવેલા રવાડીના મેળામાં જે ઝઘડો થયો તેના વિશે આપણે વાત કરવાના છીએ, તો આ વિડીયોનો છેક અંત સુધી જોજો. દોસ્તો, બધા મેળા પૂરા થઈ ગયા અને હવે આવી ગયો છે રવાડીનો મેળો. એ મેળો મોટામાં મોટો મેળો છે અને હજારોની સંખ્યામાં લોકો રવાડીના મેળામાં મનોરંજન માટે પણ આવે છે, પરંતુ આ મનોરંજન અમુક લોકોને બહુ ભારી પડી જતા હોય છે. દોસ્તો, એક મહિલા છે જે ચકડોળની અંદર ક્યારે પણ બેઠી નહોતી અને તે જ્યારે ચકડોળની અંદર પહેલીવાર બેઠી ત્યારે તેની સાથે શું શું થયું તે આપણે જાણી લઈએ. દોસ્તો, આ બેન મેળાની અંદર ગયા અને આ બેનને મેળાની અંદર ફરવાનો અને ચકડોળમાં બેસવાનો બહુ શોખ હતો અને તેઓ જ્યારે પહેલીવાર ચકડોળની અંદર બેઠ્યા ત્યારે ચકડોળ અમુક સમયે થોડો ઝાટકો લાગવાથી તેઓ પાટાની બહાર આવી લબડી રહ્યા છે અને ઉપર નીચે આ બેન ચકડોળની સાથે ગોળ ગોળ ફરી રહ્યા છે. દોસ્તો, અમને તો એવું લાગે છે કે આ બેન ચકડોળમાં બેસવાની વાત તો દૂર, પરંતુ હવે પછી મેળામાં પણ નહીં જાય, કારણ કે આ બેન મનોરંજન માટે મેળામાં ગયા હતા અને તેમનું મનોરંજન અવળું નીકળી ગયું છે. દોસ્તો, બધા લોકોએ આ બેનનું મનોરંજન જોયું અને ત્યાં ત્યાર પછી ત્યાં આગળ બહુ ખતરનાક ઝઘડો થયો, જેની અંદર બધા લોકો આ જે મંડપ મારેલો છે તેની અંદરથી પાઇપો ઉખાડી ઉખાડીને એકબીજા પર હુમલો કરી રહ્યા છે. તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો, એક પછી એક માણસ આ એંગલ ઉપર ચડે છે અને તેમાંથી એક પાઇપનો ટુકડો ઉતારી અને ત્યાં ઝઘડો કરવા માટે જાય છે. હવે આ બીજો ભાઈ પણ તમે જોઈ લેજો, એ પણ પાઇપ ઉખાડી અને ત્યાં ઝઘડો કરવા માટે જવાનો છે. દોસ્તો, આ હતી રવેડીના મેળાની અંદર જે ઝઘડો થયો તેના વિશેની માહિતી, પરંતુ આ બધું સાચું છે કે ખોટું તે આપણે નથી જાણતા, કારણ કે આ વીડિયો અમે સોશિયલ મીડિયાની અંદર મળેલી માહિતીના આધારે બનાવ્યો છે. દોસ્તો, આજનો વીડિયો આટલા સુધી. તમને જો આજનો અમારો વીડિયો ગમ્યો તો આ વિડીયોને એક લાઇક કરી દો, તમારા દોસ્તોમાં શેર કરી દો અને હજુ સુધી આપણે બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમે અમારો વીડિયો જોઈ શકો સૌથી પહેલાં. મળી એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.